Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે તમે સફાઈ કરવા ઉપર આવ્યા હતા, ત્યાંથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને દેખો, આજે તો વરસાદ સવાર સવારમાં ચાલુ થઈ ગયો હતો ને તો બધું એકદમ ભીનું ભીનું, એટલે છે ને થોડાક મોડા સફાઈ કરવા આવ્યા, કેમ કે વરસાદમાં અહીંયાથી અહીંયા આવું તો અમને હવે છે ને કાઠું પડે. બાકી તો વાડીમાં જવું ને તોય અમે જતા હતા. તો એવું કંઈ છે, થોડોક સમય સમયનો ફેર છે ને, એટલે પછી આપણે પણ બદલાતા છીએ. બદલાવું તો પડે નહીં સમજો, એવા ને એવા હાવ નહીં રહેવાય, થોડું ઘણું બદલાવવું પડે.
હમ
તો દેખો, મસ્ત એવું બહારનું વાતાવરણ થઈ ગયું છે ને, એટલે હું તો બહાર એકદમની ખોલી દીધી અને પછી અહીંયા હિંચકે બેઠી હતી ને યાદ આવ્યું કે બ્લોગ સ્ટાર્ટ કરી દો, મારા યુટ્યુબ ફેમિલીને પણ બતાડું કે મસ્ત એ કેવું વાતાવરણ છે, મને મોજ આવે એટલે બ્લોગ પણ બનાવી દેવો જોઈએ નહીં સંજુ? તો દેખો કેટલો મસ્ત એવો બગીચો લીલો લીલો થઈ ગયો છે અને જલ્દી લીલો થશે ને તો જલ્દી કામ હશે દર રોકડી કાપવાનું સંજુનું મારું નહીં.
વાતાવરણ ઠંડુ થઈ ગયું છે આજે. હમ
હેડો, સફાઈ થઈ જશે, પાછા અહીંયા રોકાવાર આવશે, એ આવે એ પહેલાં આપણે જતા રહીએ, આપણા રૂમ ભેગા થઈ જઈએ. નાની એવી રૂમ છે આપણે, હવે આ બંગલો નથી, અહીંયા તો પૈસા ભરીને આવે છે નહીં સંજુ?
અમારે ત્યાં રહેવાનું
હા, એ રૂમ દેખાય ને બતાડેલું છે મેં એક દિવસ.
રૂમ છે.
અને હેડો તો જઈએ, બાકી થોડુંક હિંચકે હીકી લઉં. કારની બેઠી હતી પણ પછી મને યાદ આવ્યું કે મસ્ત એવું દેખાય છે ને તો થોડુંક આપણે બ્લોગ સ્ટાર્ટિંગ કરી દઈએ એમ. તો અહીંયા રીલ પણ થોડીક શૂટ કરી લીધી છે, તો હેડો રીલ પણ દેખી લેજો ફ્રેન્ડ્સ તમે જોડે જોડે. અને હવે કંઈક ખાવાનું બનાવીએ.
ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, નવા હોય તો પાછા સબસ્ક્રાઈબ કરી દેજો, સંજય પાછું વધારે એવું યાદ આવે. અને ફોન થોડો ખરાબ પકડજે, નીચે જતો નહીં રહી.
મારા તરફથી બધાને સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બધાને દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નહીં, તમને તો બધાને ખબર જ છે.
અહીંયા છે ને સમજો ફાસમાં નહીં કાંઈ નહીં, કાચ તોડીને બહાર જતું રહે.
એ તૂટી જાય કાચ. સારું ચાલ હવે જઈએ, રસોઈ બસોઈ બનાવીએ, ભૂખ લાગી છે, ખાવાનું કંઈક કરીએ.
તો હા,
પછી આમ ત્યાં બધું મારે કરવું પડે એટલે પછી મેં નવરો નહીં રહે.
આજે કંઈક મસ્ત આઈટમ બનાવીએ સંજુ, મસ્ત ખાવાનું બનાવીએ, થોડુંક નાસ્તા જેવું
બનાય તું બનાય બનાય તારી રીતે તને જે આવડે ને એ બનાય ભાઈ, મને જ ખબર નહીં પડે હું તું બનાવવા માંગે હતી. ચાલ હવે જઈએ પછી કહેજે તો.
જે આવડે ને તે બનાવો.
સારું ચાલ, શીખવાનું બંધ કર, રોજ નહીં આવે શીખવાના, શીખવા આવી ગયું.
પણ મને છે ને દિવસમાં તડકો આવતો હોય ને એટલે ચક્કર આવે, એટલે નથી આવતી.
સારું.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે જઈએ નીચે.
તો ફ્રેન્ડ્સ, સાફ સફાઈ કરીને આવીને અમે અંદર બેઠા અને વરસાદ પણ પાછો ચાલુ થઈ ગયો છે અને રોકાવાળા પણ આવી ગયા છે. એ બાજુ બધું કામકાજ એમનું ચાલુ છે. અમે અંદર બેઠા છે રૂમમાં.
હવે રસોઈ હજુ કંઈ બનાવી નથી, બનાવશે કે નહીં બનાવે ખબર નહીં. આજે હનુમાન કેવું છે એની ખબર પડતી મને. આજે મને લાગે ભૂખ્યો રાખવાનો છે એવું લાગે. જોઈએ છે પછી શું થાય છે.
તો ફ્રેન્ડ્સ, સંજુ છે ને અત્યારે કેવું મોટું મોટું મોઢેથી બોલતો હતો કે કંઈ બનાવતી નથી, મને ભૂખ લાગીને એવું બધું. તો હવે હું રાંધવાની તૈયારી કરતી હતી અને અહીંયા રોકાવા આવ્યા છે ને હવે બ્રેડ પકોડા બનાવ્યા ને તો આપ્યા છે. અને કેવું ખાવા માટે હવે બેસી ગયો હોય કે હવે તું રાંધેસ નહીં, મારું તો પેટ ભરાઈ જાય એમ થોડીક વારમાં ખાલી આટલું ખાઈ.
થઈ જાય એટલે થઈ જાય, વધે વધે
અને હવે કમ્પ્લીટ ટાઈમ પણ થઈ ગયો છે બાર વાગ્યાનો.
સાડા બાર થયા.
પછી સંજુ ખાય નહીં, ખાલી ખોટું હું રાંધીને ના બગાડું ને સંજુ.
હમ
હજુ તો આટલા બધા છે એટલે હવે ખાઈ લેશું, હવે સાંજે જ બનાવી દઈશ નહીં. સાંજ હવે ખાઈ લે. તમે બ્રેડ પકોડા ખાવા વરસાદમાં આયા ને રોકાવા એટલે આવું બનાવ્યું નહીં.
હમ
ફ્રેન્ડ્સ, અત્યારે છે ને બે વાગી ગયા છે ને અમે છે ને પકોડા ખાઈને દરાઈ ગયા હતા ને તો પછી સંજુ કીધું ખાવાનું નહીં બનાવે એટલે નહીં બનાવ્યું. તો દેખો પાછું બધું ખાવાનું આપીને ગયા છે. તો હું થોડોક ટેસ્ટ કરવા બેસી ગઈ હતી. સંજુ દેખો ફોનમાં રમે છે ગેમ, અને હું છે ને થોડુંક દાળ ભાત લઈને ટેસ્ટ કરું છું. ભાત અને દાળ શાક એવું બધું, અને હજી એમ પકોડા પણ આપ્યા હતા ને એ પણ છે. અને ખબર નહીં હું લ્યા એમ જ્યારથી આવે ને ત્યારથી એમ જ કે આ લોકો બહુ સારા છે, આ લોકો બહુ સારા છે. તો હું ને સંજુ વાત કરીએ ફ્રેન્ડ્સ કે છે ને આ બધા અમને એટલા બધા ગમીએ તો અમારા ઘરનાને કેમ અમે એટલે બધા અમારાથી નફરત થતી હશે નહીં સંજુ? જ્યારથી આવ્યા ને ત્યારથી બધા અલગ અલગ કંઈક માગે તો આપીએ ને કે આ લોકો બહુ સારા છે નહીં, પહેલાં કરતાં પહેલાં હતા ને એના કરતાં આ લોકો બહુ સારા છે એમ. જ્યારના આવ્યા ને ત્યારના વખાણ કર કર કરે તમને એવો વિચાર આવે કે જે હોય તો એ લોકો આપણને આટલા બધા સારી રીતે રાખે, બધાને આપણે આટલા ગમીએ તો આપણા ઘરનાને એમને જ કેમ નહીં ગમતા હોય નહીં સંજુ?
શું કહેવાય એ તો પેલો અભિમાન આવી જાય ને એટલે
ભૂખ લાગી. સાચી વાત.
અભિમાન
આપણું છે ને ભગવાન બીજાથી એટલો પ્રેમ મળી જાય ને નહીં, બીજા એટલું આપણે સારી રીતે રાખે ને ચાલશે. તો હેડો સંજુ, તાર ખાવું છે? બે વાગ્યા છે, ભૂખ નથી લાગી પણ થોડુંક ચાખી દઉં મેં. તો હેડો મળીએ હવે થોડી વાર, એને થોડુંક બેહીએ, વધારે કામ તો નથી.
હજુ વિચારીએ ફોટો ફોટો કરવાનું
ફ્રેન્ડ્સ, અત્યારે સાંજ થઈ ગઈ છે અને બેઠા છે શાંતિથી, અને વરસાદ તો ખબર નહીં પડ પડ જ કરે છે, ન જ ન ચાલુ ને ચાલુ, બહાર પણ નહીં નીકળે ને એવું છે વાતાવરણ. એટલે છે ને અંદરના અંદર જ બે બેને થાકી ગયા છે. હવે કઈ જવાનું નહીં. સંજુ સંજુ પણ આ બાજુ બેઠો છે
એ તો કઈ જાય, હવે બેઠવાનું શાંત થઈ જાય.
અંદર અંદર. આને આટલા બેઠા બેઠા થોડીક ભૂખ લાગે ને તો ખાઈ લેવાનું, પાછું બેહવાનું, એવું કંઈક છે. તો છે ને હું થોડુંક બહાર આમથી આમ બધું વેણતી હતી, થોડી ઘણી ભીની થઈ ગઈ છું. હવે નાહી લઉં હો સંજુ.
મારે નાવાનું છે બાકી.
તો ઓકે, તું પછી નાહી લે. તો ફ્રેન્ડ્સ, એવું છે એટલે તમને કંઈ બહારનું હવે બતાડતા નહીં, અંદરના અંદર જ રહીએ. પણ શું કરવાનું, બહાર જવાય એવું નથી, બધા છે અને વરસાદ પડે એટલે શું કરવાનું નહીં. હેલો ફ્રેન્ડ્સ, હવે હું જાઉં નાહવા માટે અને સંજુ નાસ્તા પાણી થઈ ગયું છે. વચ્ચે આયા એ પેલા આયા છે ને રોકાવા, એ પણ સ્વિમિંગ પુલમાં નાહવા માટે આવ્યા હતા. અમે સાફ કરીને આપ્યો હતો, પણ એ લોકો પણ ઠંડુ લાગે ને તો એ શાંતિથી બધું ઓઢી ઓઢીને કંઈક ખાવાનું આવું બનાવે અને ખાઈને શાંતિથી બેહરે, એવું ચાલે છે બધું. તો હાલો, ચા નાસ્તો અમારો ચા પણ ગરમ કરીને રાખી દીધી છે. ખાસી બધી આપી હતી. સંજુ તો ચા પીતો નહીં, મને હું વધારે પીઉં ને તો પછી મને નહીં ગમતું, એટલે પછી રેવા દીધી, ભલે બગડતી. હવે શું કરવાનું, ખાઈ ખાઈને કેટલું ખાવાનું. હવે હેડો નાહી લઉં, પાણી ગરમ કર એટલું ચાલુ કરીને આવીશું અને ફોન ચાર્જિંગમાં મૂકી દે,
હવ.
એ થઈ ગયું હોય તો, નહીં તો પણ નહીં ખોલવા થતું. હેડો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર એને.
જીવડાવવાનું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાડા છ સાંજના અને બહાર અંધારું થઈ ગયું છે. તો દેખો, બહાર અંધારું થઈ ગયું છે અને અંદર સંજુ કંઈક કામ કરે છે, ઓલું બંધ કરવા માટે ગયો છે લાઇટ. અને બધી અમે સાફ સફાઈ કરીને એકદમ ચોખ્ખું કરી લીધું, કેમ કે ગયા હતા પેલા સાડા પાંચ વાગે અહીંયા રોકાયા હતા ને, એટલે પછી સાફ સફાઈમાં તો અમે મંડાઈ ગયા હતા. તો બધું કમ્પ્લીટ સાફ સફાઈ કરી દીધી અને સંજુ લાઇટ બંધ કરીને તઈને એટલે એકદમ અંધારું લાગે. પણ અહીંની લાઇટ થોડીક ચાલુ છે, પણ એ બાજુની બંધ કરી દઈએ, થોડાક જીવડા આવે ને તો પછી અમારે થોડીક ઓછી સફાઈ કરવી પડે. એટલે અહીંયા ખાલી ફોક્સ ચાલુ હોય એટલે અહીંયા અમારે આગળ થોડુંક અજવાળું રહે, નહીં સંજુ?
હવ.
એવું બધું છે. સફાઈ કરી કરીને થાકી જાય,
સફાઈ કરવી પડે ને.
પણ કેવું કે આખા દિવસનું પછી જાય ને ત્યારે જ કામ હોય વધારે નહીં, બાકી તો આખો દિવસ અમે બે બે થાકી જતા હોય, કામ આવે ને તો હંગાત આવી જાય. એટલે બધું કમ્પ્લીટ કરી દીધું છે. અને દેખો, વરસાદ પણ હવે સાંજનો રહ્યો તો કેટલા વાગ્યે સંજુ વરસાદ ત્રણ એક વાગ્યા પછી, ત્રણ વાગ્યા પછી નહીં, થોડોક મોડો નહીં, ચાર એક વાગ્યા પછી અમે થોડા અંદર જ હતા ને એટલે એટલી ખબર નહીં પડી, પણ ત્યારથી પછી વરસાદ રહી ગયો હતો એટલે મસ્ત બહાર ખુલ્લું ખુલ્લું છે વાતાવરણ.
ચાર એક વાગ્યા જેવું.
બાકી તો વરસાદ પાછો આવી જાય ને એટલે થોડુંક પેલી થઈ જાય. તો એવું કંઈક છે ને. અત્યારે હવે અમારે રાંધવાની શરૂઆત કરવાની છે નહીં સંજુ?
હવે બનાવી ખાવાનું.
હવે રાંધીએ નહીં. હમ પેલા તો ખવડાવી ખવડાય ને બહુ આરામ કરાયો કે રાંધવા પણ નહીં દીધા.
<laughs> હમ
તો હેન્ડ હવે છે ને હું ભીંડાનું શાક ને રોટલી ને એવું બનાવવાની છું. તો હેન્ડ હવે રાંધું હું. તાર કંઈક મદદ કરાવી છે?
કઈ નથી કરવું હવે, આપ લોકો અહીંયા સુધી રાખીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. ને
આ તો ડાયરેક્ટ એન્ડ જ કરી દીધો, કંઈ નથી કરવું, આ ડાયરેક્ટ એન્ડ જ કરી દીધો.
હવે બીજું શું કરવાનું?
તો કંઈ નહીં, સંજય બ્લોગ એડિટિંગ કરશે અને હું રાંધવાનું કરીશ એટલે પછી થઈ જશે. તો હેન્ડો બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.